નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ડાંગ જિલ્લાના આહવા ખાતે ગરીબ કલ્યાણ મેળામાં 1434 લાભાર્થીઓને રૂપિયા 4.26 કરોડના લાભોનું વિતરણ કરાયું. આહવામાં યોજાયેલા ગરીબ કલ્યાણ મેળામાં નાયબ મુખ્ય દંડક અને ડાંગના ધારાસભ્યએ 1434 લાભાર્થીને 4.26 કરોડના લાભો એનાયત કર્યા હતા. તેમણે ગરીબ કલ્યાણ મેળામાં લાભાર્થીઓને મળેલા વિવિધ સાધનો સદુપયોગ કરી પગભર થવાની હાકલ કરી હતી. આહવા ડાંગ સ્વરાજ આશ્રમમાં આયોજિત કરવામાં ગરીબ કલ્યાણ મેળામાં સરકારના જુદા જુદા 12 વિભાગને 30થી વધુ યોજનાના લાભાર્થીઓને મેળા દરમિયાન, મેળા અગાઉ અને મેળા બાદ પણ લાભો આપવા સરકાર વિભાગના સ્પષ્ટ કરતા નાયબ મુખ્ય દંડક અને ડાંગના ધારાસભ્ય વિજયભાઈ પટેલ વ્યક્તિગત યોજનાના જરૂરિયાતમંદ લાભાર્થીઓને વિવિધ સાધનો આપવામાં આવેલ. મેળા અગાઉ અને મેળા બાદ પણ પાત્રતા ધરાવતા લાભાર્થીઓની નોંધણી કરવાની કામગીરી અવિરતપણે ચાલી રહી છે. ત્યારે આજના આ ગરીબ કલ્યાણ મેળા દરમિયાન મુખ્ય સ્ટેજ અને પેટા સ્ટેજ ઉપરથી એનાયત કરેલા વિવિધ લાભો ઉપરાંત આ મેળો અગાઉ 7504 લાભાર્થીઓને રૂપિયા 8.58 કરોડના લાભો અપાઈ ચૂક્યા હતા. જ્યારે મેળા બાદ આ જ સમય દરમિયાન 850 લાભાર્થીઓને અંદાજિત રૂપિયા 2.65 કરોડના વિવિધ લાભોનું વિતરણ કરવાનું આયોજન ઘડી કાઢ્યું છે. આ કાર્યક્રમમાં આહવા અને વઘઈ તાલુકા જિલ્લાના પદાધિકારી તથા ડાંગ જિલ્લા કલેક્ટર શ્રી મહેશ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી નાયબ વન સંરક્ષણ રવિ પ્રસાદ, ઉત્તર વન વિભાગ દિનેશ રબારી તથા વરિષ્ઠ અધિકારીઓ, લાભાર્થીઓને અને પ્રજાજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રમેશ માહલા, TAHELKA NEWS, Dang.
આજે ગરીબ કલ્યાણ મેળાની અંદર ડાંગ જિલ્લાના પણ 1400 જેટલા જે લાભાર્થીઓ છે એમને લગભગ 4 કરોડ 26 લાખ જેટલી માતબર રકમ, મીન્સ કે અનેક લાભોથી એમને આ પ્રમાણે સહાય મળવાની છે. કોઈકને સાધન મળશે, કોઈકને ચેક મળશે, વિવિધ લાભોથી એમને જોડી લેવામાં આવે છે. આમ જો અહીંયા જોઈએ તો આ ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત આપણા તત્કાલીન મુખ્યમંત્રી માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જે હાલના દેશના વડાપ્રધાન છે, એમણે શરૂ કરી હતી અને એ આ સતત ગરીબ કલ્યાણ મેળાઓ ચાલુ રહ્યા અને જેના કારણે આપણે જોઈએ છે કે છેલ્લા 27 વર્ષથી આ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને એ જનહિતના વિચારધારાને વરેલી સરકાર છે. સર્વ સમાવેશ વિકાસ અને રાજ્ય સરકારની નેમ છે કે દરેક સમાજનો, દરેક વ્યક્તિનો વિકાસ થવો જોઈએ, એ સરકારની નેમ છે.